રાજકોટ ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાની ટિકિટ કાપવાની માંગ સાથે સમગ્ર રાજ્યમાં ક્ષત્રિયોનું ચાલી રહેલું આંદોલન હવે નિર્ણાયક તબક્કા પર પહોંચ્યું છે. રાજકોટના મોરબી રોડ પર આવેલા રતનપર ખાતે ક્ષત્રિયોએ મહાસંમેલન યોજ્યું. આ સંમેલનમાં ભાગ લેવા ગુજરાતના દરેક જિલ્લામાંથી તેમજ રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ સહિત રાજ્યમાંથી પણ ક્ષત્રિયો પહોંચ્યા હતા. ક્ષત્રિય સમાજના મહાસંમેલનમાં ગુજરાતના રાજવીઓ સહિત રાજ શેખાવત અને મહિપાલસિંહ મકરાણા પણ ઉપસ્થિત રહ્યા. તૃપ્તિબા રાઉલે મહાસંમેલનમાં સંબોધન કરતા કહ્યું કે સ્વાભિમાન સાથે ક્યારેય સમાધાન નહીં કરાય. આપણા જ સમાજના બીજા ભાઈઓને આપણને સમજાવવા મોકલવામાં આવી રહ્યા છે. લોહી તો એમનું પણ ઉકળતું હોય છે, પરંતુ એમની કોઈ મર્યાદા વચ્ચે આવતી હોય છે. સમાજનો મોટો પ્રશ્ન છે, તેને નંદર અંદાજ કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિયોએ કહ્યું કે અસ્મિતાની લડાઈ છે, આ સ્વાભિમાનનું આંદોલન છે, કોઈ જ્ઞાતિ કે પક્ષ સાથે લેવા દેવા નથી. અમારી તો માત્ર એક જ વ્યક્તિને બદલવાની માંગ છે. શાંતિનું આંદોલન છે, અહિંસક આંદોલન છે, કોઈને નુકસાન નથી પહોંચાડ્યું.
અત્યારે ગામે ગામે મેં ભી મોદી કા પરિવાર એક મુહિમ ચાલે છે. તો હું અહીંયાથી આ માધ્યમથી કહેવા માંગુ છું કે મેં ભી મોદી કા પરિવાર અને હવે મોદી સાહેબના બહેનો દીકરીઓ પર ટિપ્પણી થઈ છે તો મોદી સાહેબ શું જવાબ આપશે? લડાઈ લાંબી છે, આપણે સૌ જાણીએ છીએ. મને અમને ઘણા કહેવા આવ્યા, અહીંયા મીડિયાએ પણ પૂછ્યું કે બેંક ટિકિટ રદ નહીં થાય તો શું કરશું? એટલે મેં કીધું કે હવે તો કેસરિયા કરીને નીકળી ગયા છીએ, પરિણામ જે પણ આવે પણ લડી લેવાની તૈયારીમાં છીએ. હું અહીં કવિ દાદને ફરી યાદ કરવા માંગુ કે શિખરો જ્યાં સર કરો ત્યાં કીર્તિ સ્તંભ ખોડી શકો, પણ ગામને પાદરે એક પાળિયો એમનામ ન ખોડી શકો. ડરાવી ધમકાવી ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ પેલા કેસરીના બે પંજાને એમ ના જોડાવી શકો.